હૈયામાં મારા હૈયામાં દયા રાખું, પ્રેમ રાખું, સમર્પણ રાખું, દયા રાખું, પ્રેમ રાખું, સમર્પણ રાખું, હે ભક્તિ રાખું. આ મારા હૃદયની કમરની માલિપા બધું રાખીશ. બીજે ક્યાંય માણસને ક્યાંય જવાની જરૂર નથી કાંઈ. હો ખરેખર એક જણે સાધુને જઈને એટલું કીધું કે મારી એકાંતમાં બાપુ જાવું. તો કે એકાંતમાં શું કરું? તો ભજન કરવું. ભજન કરવું તો તારો આખું ઘર હોઈ ગયા પછી ખૂણા બેઠો બેઠો ન કરી તો નથી થતું, પણ તારા દીકરા બીજે જમાવવી છે એટલે જ આવવું છે. અરે આ બધા બાવા સંતની વ્યાખ્યા જુદી છે. સંતની વાત આ આખી વાત હું જે તમને કહું છું એ બાવાની કરું છું, સાધુની વ્યાખ્યા. સંત કેને કહેવાય ખબર? હે કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. સંત કેને કહેવાય ખબર? હે સંતની આખી વ્યાખ્યા જુદી છે સાહેબ. સહજાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, એનો એક પ્રસંગ તમને કહી દઉં છે. જુનાગઢની બનેલી ઘટના સાંભળજો હો, મને અંદરથી કુદરતી મને યાદ આવી છે. હમણાં તમે વ્યવસ્થા ચા પાણી બધું કંઈ રાખતા નહીં, એના માટે આપણે ઇન્ટરવલ રાખશું. અમે થોડી ચા પીશું. ચાર પ્રકારની ચા થાય, આપુડી, બાપુડી, સગુડી, જગુડી. એ પછી આપણે પીધા પછી વ્યાખ્યા કરશું ઇન્ટરવલ પછી. પણ જુનાગઢનો પ્રસંગ મને એક યાદ આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયની આ કથા ચાલે છે અને બહુ જાણીતો પ્રસંગ, ગમે એટલી વાર સાંભળો તો ગમે એવો. જુનાગઢમાં એક કઠિયારો બાવલો, એની બેન એક લાડડી બહુ હતી સાહેબ. માવતર મરી ગયેલા હો, ગરીબાઈના વાદળા જેની ઉપર વેર્યા હોય ને ખબર પડે, માથાના હબાકા જેને નીકળ્યા હોય ને ખબર પડે, હે અને વીછીના ડંખ તો જેને લાગ્યા હોય એને ખબર પડે સાહેબ. હે કે ભાઈ મરે ભવહારીએ અને બેની મરે દેશ જાય, જેના બાળાપણમાં માવતર મરે એ એને ચારે દશુના વાવા. માવતર મૂકી ગયા, મૂકીને મરી ગયા સાહેબ. બે લાકડા વેચીને જીવન ગુજારે. બનેલી જુનાગઢની હકીકત હો. ગિરનારમાં જાય, લાકડા લઈ આવે ભાઈ બેન અને વેચી અને એમાં જે કાંઈ મળે એમાં ગુજરાન કરે સાહેબ. એકવાર બાવલો લાડડી બહુ લાકડાના ભારા લઈને આવતી હતી, આવતા હતા ને, એમાં ગુણાતીતાનંદ સ્વામી દામોકુંડની પાસે બેઠા છે. અતિ ટાઈટ વાય છે, એને નારાયણ ધરો કહેવાય છે ટાણે સાહેબ, અને બહુ ટાઈટ વાય. એટલે આ આ જો જો કલ્પના કરજો સાહેબ, વાતો આની રહીએ અને આ વાતો તમને મને નશો ચડાવે એવી વાતો છે આ. હા, પોરો ચડે આપણને.
જેને લાકડા વેચીને ગુજરાન કરવું, પેટનો ખાડો ભરવો, એ બાવલાએ એટલું કીધું સ્વામીજીને, સ્વામીજી ટાઢવાય છે બહુ. કેવી ઉદારતા છે, કલ્પના કરો મિત્રો. ટાઢવાય સ્વામીજી? બેટા બહુ ટાઢવાય છે. ગુણાતીતાનંદ સ્વામી કે બહુ ટાઢવાય બેટા, બહુ ટાઢવાય છે. એમ તાપણું કરી દઉં? હે બાપુ સ્વામીજી તાપણું કરી દઉં? તો કાંઈ કરી દે ને બેટા. જે લાકડા વેચવા હતા એમાંથી કંઈક લઈને અનાજ ખાવું હતું, એ લાકડાનો ભઠ્ઠો કરી દીધો સાહેબ બાવલાએ. ભઠ્ઠો હળગાવી નાખ્યા અને ટાઢ ઉડી અને ગુણાતીતાનંદ સ્વામીના હૈયામાંથી શબ્દો નીકળ્યા છે કે બાવલા, આજથી કાયમને માટે તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી ગયો બેટા, કાયમને માટે. તમારે જ્યાં લખવું ત્યાં સવજીભાઈ લખી લેજો. પ્રભુદાનભાઈ, દુલાભાઈ, આશીર્વાદે આપવાની વસ્તુ નથી, શ્રાપ પણ આપવાની વસ્તુ નથી, નીકળી જાય છે સાહેબ, એને કોઈ જગતની શક્તિ રોકી શકે નહીં. ફલાણા ભાઈ મને આશીર્વાદ આપો, નહીં, આશીર્વાદ તો મળી જાય અને શ્રાપ પણ લાગી જાય ને કોઈ શક્તિ રોકી શકે નહીં. એમ ગુણાતીતાનંદ સ્વામીના હૈયામાંથી શબ્દો નીકળી ગયા, બાવલા તારી ઉપર આજથી લાકડાનો ભારો ઉતરી ગયો બેટા. અને બાવલો કઠિયારો ક્યાં સમજે બિચારો, એની બેન લાડડી બુની કે સ્વામીજી કેવા દયાળુ છે, એને ટાઢ ઉડી ગઈ એમાં તો કીધું તારી ઉપર ભારો ઉતરી જાય, એમ કઈ ભારા ઉતરે? અને શબ્દો સાચા પીડ્યા ગુણાતીતાનંદ સ્વામીના સાહેબ. લાડડી બહુ બહુ રૂપાળી હતી, એની બેન બહુ રૂપાળી હતી. જુનાગઢ નવાબે લાડડી લાડડી બુ હારે લગ્ન કર્યા. લાડડી બુ હારે લગ્ન કર્યા પછી બાવલો કઠિયારો મટીને બાઉદીનભાઈ દીવાન બન્યા સાહેબ જુનાગઢના. હે બાઉદીનભાઈ દીવાન બન્યા. અને જ્યારે એને નજીવો કર નાખ્યો પ્રજા ઉપર, ટેક્સ નાખ્યો, ત્યારે પ્રજા હો હોવાઈ ગઈ. પણ એનું કારણ એનું કારણ પહેલાં એ હતું કે એકવાર બાવલાએ આવીને લાડડી બુને એટલું કીધું હતું કે બેન ખાવું છે મારે. લાડડી બુ રોવા માંડી. હો સાહેબ, હું હમણાં જ સવજીભાઈને બેઠો તો બેઠો કહેતો હતો, આ દેશ કરુણાનો દેશ છે સાહેબ, આ દેશ આંસુનો દેશ છે. એક છોકરાએ આવીને ગામડામાં કીધું ને એની માને કે મા મારે ખાવું છે, તો કે બેટા કાંઈ નથી, અમે ભૂખ્યા બેઠા છીએ. રોવા માંડી ને રોવા માંડી એટલે છોકરાએ કીધું કે રોમા માં, આપણી પાસે આંસુ છે, પછી આપણે બીજા કોની જરૂર હોય? આંસુ જેની પાસે ન હોય ને એ નિર્ધન કહેવાય, એ ધન વિનાના કહેવાય. આપણે તો ધનવાન કહેવાય, આપણી આંખમાં આંસુ છે સાહેબ. એ લાડડી બહુ રોવા માંડી, બાવલા હું કામે ખાવું છે બેન, મારે કાંઈ નથી ઘરમાં, તો લાઈવ દાંતરડું હું લાકડા કાપી આવું. તો કે દાંતરડું બૂંધું છે, કકરાવવું પડે એમ છે, અને નકર લાકડા કપાય એમ નથી.
એટલે પોતે બાવલો કહે છે કે લાવ હું લુવાર પાસે કકરાવી આવું. કકરાવે ને ગામડામાં દાંતડા કકરાવે એમ કહે. લુવારે ત્યાંથી બધાય ઘરાક વયા ગયા. પછી બાવલે કીધું દાંતડું કકરી દ્યો ને. તો છે પૈસા? તો કે ના. તો કેમ કકરી દઉં? તો કે હું આવતો બહુ તમારે પેટે અવતાર લઈ ઋણ ચૂકવી દે, પણ મારી બેનને અમે બે ભૂખ્યા છીએ, લાકડા કાપવા જવા. લુહારને દયા આવી, દાંતડું કકરાવી દીધું. એના બારા લઈને આવતા હતા. ગુણાતીતાનંદ સ્વામીને ભઠ્ઠો કરી અને તાપ કર્યો અને ટાઈટ ઉડી, આશીર્વાદ મળ્યો અને બાઉદીભાઈ દીવાન બન્યા. લાડલીબુ નવાબની સાથે લગ્ન કર્યા પછી નજીવો કર નાખ્યો અને પ્રજા હોહવાણી અને ગઈ કે એટલો બધો બાઉદીનભાઈ કર ન હોય. એટલે આમ ઝરૂખામાં બાઉદીનભાઈ આવીને કે નજીવો કરે તમારાથી ભરાય એમ નથી. એ ત્યાં ઓલો લુહાર હતો ને આગળ આવીને બોલ્યો બાઉદીનભાઈ નો હોય તે દાંતરડા કકરાવાના ન હોય બાપા, હે કે ન હોય તે દાંતરડા કકરાવાના ન હોય. અને ટ્યુબલાઇટ થઈને બધો કર માફ કરી દીધો સાહેબ. કેનો કહેવાનો મારો અર્થ, હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજન ને માટે હિમાલય ન જા, હિમાલય ન જાવું હયું મારું હિમાલો બનાવું, હરિના ભજન ને માટે હિમાલય. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. હિમાલયને જાવું મારું હૈયું હિમાલો બનાવવું. આપણી પાસે જે કાંઈ છે સાહેબ, ક્યાંય લેવાની જરૂર નથી. માણસે અંતર્મુખ થવાની જરૂર છે. મહાપુરુષો ગીતા, ભાગવત, રામાયણ જેમ મને તમને કહે છે ને, ગામડું ગામ હતું ને, એમાં એક દીકરીને એને એને પિતાજી પૈસા આપે તો રામાયણમાં ખોલીને મૂકી આવે. એને પિતાજી જોઈ ગયા કે રામાયણમાં રૂપિયા કામ મૂકું તને આપું? તો કે ચોર ચોરી કરવા આવે ને બાપુજી, રામાયણ નો ખોલે. ચોર ચોરી કરવા આવી રામાયણ નો ખોલે, મારા પૈસા સલામત રહે. રામાયણ ખોલે કોઈ દી ચોરી ન કરે. એ રામાયણ ગીતા મને તમને એમ કે અંતર્મુખ થવાની જરૂર છે. એ જ આ કવિતાની માલિપા કીધું છે. પેલી કડી સાંભળજો સાહેબ, કે મનના મંદિરિયામાં દીવો કરી દેખો, પેલું પગથિયું અંતર્મુખ થવા માટે મનના મંદિરિયામાં દીવો કરી મનને જોયા કરું. સાહેબ, આપણું મન છે ને એ જ બધું ખેલ ખેલે છે, બીજું કાંઈ નથી. મેં અહીંયા ઘનશ્યામભાઈ શંકરને ત્યાં ભાઈને પ્રોગ્રામ હતો ને ત્યારે મેં એમ કીધું હતું કે આપણું આપણે આપણું મન એક રટ લઈએ. જો તમારું ને મારું શું રટ લઈએ, એક સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય, સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય. ને એમાં સો રૂપિયા મળી જાય અને મજા આવી જાય, મજા સો રૂપિયાની નથી, પણ મને આ વાત મૂકી દીધી ને એની મજા છે સાહેબ. મનમાંથી વાત નીકળી ગઈ એની મજા. મનના ખેલ છે, બધાય મનના ખેલ છે, બીજું કાંઈ છે નહીં. આ કરોડપતિ જે બહુ સુખી માણા હોય ને એ દિવાળી ઉપર ફટાકિયા બહુ કિંમતી મોટા મોટા લઈ આવે, પણ ફોડવાવાળા ઝૂંપડપટ્ટીમાંથી બોલાવે, એના હુંવાળા છોકરા ફોડી ન કે. હા, એ તો ઝૂંપડપટ્ટીમાંથી આવી અને ધડાકા ને ભડાકા કરે, પણ એને આનંદ ન આવે, આપણા નહીં ને એમ. કોકના ફોડવા, મનના ખેલ નથી તે શું છે બીજા. હવે એમ નક્કી કરી લે કે આપણા જ ભડાકા છે તો પણ મન કબૂલ ન કરે સાહેબ, એનું મન ન કબૂલ કરે. હું એક લોભિયાને ઘેરે, એક ભાઈ લોભિયા બહુ હતા ને હું એની ઘેરે બેહવા ગયો તો મેં કીધું એટલા બધા ફટાકિયા ફોટે તમારા છોકરા ફોડે? કાંઈ કોઈ ફોડતું નથી, આ અંદર આવો ને કેસેટ કરી લીધી. મને કહે કોકના ફટાકિયાના અવાજની કેસેટ કરી લીધી અને ટેપમાં ચડાવીને જઈ ઈચ્છા પડે ત્યારે બટન દબાવીને ધડા ધડી ધડા ધડી ધડા ધડીને પોતે ખુશીના ઢગલા થઈ જાય સાહેબ. આ મનના ખેલ નથી ત્યારે શું છે સાહેબ? હે, મનના મંદિરિયામાં એક લોભિયો લોભિયો હતો ને, લોભિયા લોભા લોભિયાની દાતાની વાતો ઘણી છે, આપણે પછી કરશું આપણે. પણ મારે આપને એ કહેવું છે કે એક શેઠની હવેલી હળગી ગઈ. શેઠની હવેલી હળગી, જુવાળા મંડી નીકળવા, ધુવાળા મંડ્યા નીકળવા. અને શેઠનો કોક કીધું કે તમારી હવેલી હળગી ગઈ. શેઠ ધોડો અને હળી કાઢ્યો, પડતા જાય, માથા પછાડતા જાય, મારું બધું હળગી ગયું, હવે કાંઈ રહ્યું નહીં, મારું બધું હળગી ગયું, અરે અરે મારે શું કરું શું કરું, બધા બાવડા પકડે, શેઠ સાના રહ્યો તોય છાના નો રહી. એમાં કોક એક જણે આવીને એટલું કીધું કાનમાં શેઠને, શેઠ રોમાં, એ હવેલી તો ત્રણ મહિના પહેલાં તમારા દીકરાએ વેચી નાખી છે. એમ ઓલો બોલ્યો, એમ તો હા વેચાઈ ગઈ. તો લીંબડ જો કેવો મીંડો લેવા, બિચારાનું હળગી ગયું કા. અરે રામ રામ મારા રામ, કોઈનું આવું બાળહીમાં બહુ હળગી ગયું. ત્યાં છોકરો આવ્યો કે સોદો થયો તો પણ કેન્સલ થયો, તો હોળી મીંડો રોવા. આ મનના ખેલ નથી ત્યારે શું છે કલ્પના કરો. મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખું રે.
ભક્તિની આંખે સગળું દેખું ને દેખાડું, હરિના માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે. હમણાં હું આ કડીની આ કડીની બીજી કડી ભૂલી ગયો. જો આ મને યાદ કરાવી દી. ઉંમર છે ને, પેલું કામ ભૂલવાનું કરે, ભૂલી બહુ જવાય. અમારે એક ભોજા બાપા હતા ને, એ હવારમાં પોતાનું નામ ભૂલી ગયા. બોલો, ઉઠ્યા હતા અને પરસેવો વળી ગયો કે હવે મને કોઈક પૂછે કે તમારું નામ હું, તો હું શું જવાબ આપીશ? તે અહક મહિના થવા એમ થયું કે વાયમાં પડીને મરી જાઉં, હવે જીવાય નહીં. તે વાયમાં પડવા જતા હતા, ધનો કરીને એક મજૂર સામો મળ્યો કે ભોજા બાપા અટાણમાં ક્યાં ઉપડ્યા? તો કે ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું, હું તો વાયમાં પડવા જતો હતો. કે અરે કે એમ પડાતું છે વાયમાં? હા ધના બાપા, એમ ભૂલાઈ જાય, ઉંમર લાગે એટલે ભૂલાઈ જાય, નામ ભૂલાઈ જાય. હા, ભક્તિની આંખે સઘળું દેખું ને દે. ગંગા સતી, પાનબાઈ, જેસલ જાડેજો, આ બધા ભક્તિની આંખે જોઈ અને જગતને કીધું. શું કીધું? આ નીતિ, આ ન્યાય, આ અન્યાય, આ ભક્તિ, આ અભક્તિ, આ દુષ્ટ છે, આ સજ્જન છે, એ બધું જોવા અહીંયા જાયજો, અહીંયા ન જાતા, એ બધું ભક્તિની આંખે જોઈ અને મહાપુરુષોએ મને તમને કીધું. મીરાથી માંડી, નરસિંહ મહેતાથી માંડી, ગંગા સતી, પાનબાઈથી માંડી, જેસલ જાડેજા સુધી બધાએ મને મને તમને ભક્તિની આંખે બધું જોયું છે કે અહીંયા જવાય, અહીંયા ન જવાય, અહીં ધર્મ છે, અહીંયા અધર્મ છે, અહીં નીતિ છે, અહીંયા અનીતિ છે, અહીંયા જવાય, અહીં નો, એ એ ભાગ એણે પાડ્યા જોઈ. તો ભક્તિની આંખે બધું. અને પછીની કડી બહુ સરસ છે સાહેબ. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. એ સમજી સમજીને એમાં મોહન કી માયા નાથ હિલાયા, ગોકુલ આયા છુપરાયા, જસોદા કે જાયા માખન ખાયા, ધેનુ ચરાયા ગોપ ભયા, ખૂબ ખેલ મચાયા, ગિરી ઉઠાયા, રાસ રચાયા બનમાલી, એકાનંદ સુખકારી મિત્ર મુરારી, ગયે બિસારી ગિરધારી, અમને ગયે બિસારી ગિરધારી. સમજી સમજીને એમાં સમજણ વિનાનું જીવવું, ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જીવો જો બે ઘડી, એ તો તો સમજો બેડો પાર. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે માળે ન જાવું, એ માળે ન જાવું હયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે માળે. ક્યા વાત, ક્યા વાત. હા, મુક્તિની જુક્તિ મારા ગુરુએ બતાવી. સમજી સમજીને એમાં સમર્થ થાવું. જે કૃષ્ણમૂર્તિને યુવાને પ્રશ્ન કર્યો હતો કે મારે મુક્તિ મેળવવી છે, એનો રસ્તો કોઈ બતાવશો? તો તમે પહેલાં જાણી લ્યો તમને બાંધ્યા કોણે, પછી હું રસ્તો તમને બતાવું. તો મને તમને બાંધ્યા કોણે? આપણે જ બંધાણા છીએ અને આપણે જ છૂટા થવાનું. ગીતામાં ભગવાન કૃષ્ણે કીધું કે હે અર્જુન, તું જ તારો શત્રુ છો અને તું જ તારો મિત્ર છો, બસ એ ચોખ્ખી સટ વાત છે. તો મુક્તિની જુક્તિ મારા સદગુરુ મને તમને રસ્તો બતાવે સાહેબ. અહીંથી અહીં જવાય, અહીંથી દુધાળા આવશે, અહીંથી આમ જાઓ તો લાઠી આવશે, અહીંથી આમ જાઓ તો ચલાળા આવશે. એ જાવું આપણે પડે. આપણે તો શું છે, વાંધો ગુરુ એ શું પડે છે, બધું ગુરુ કરી દઈએ એમ, અમે કાંઈ ન કરીએ એમ થોડું હાલે સાહેબ.